નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ચોંકાવનાર કિસ્સો વડોદરાના માંજલપુર વિસ્તારમાં આવેલા EVA મોલના સ્ટાફે સગીરા સાથે અશ્લીલ હરકત કરતા ખળભળાટ મચી ગયો છે. સગીરા જ્યારે વોશરૂમમાં ગઈ ત્યારે તેની સાથે અશ્લીલ હરકત કરવામાં આવી. શહેરમાં મોટા મોલમાં ચેન્જિંગ રૂમમાં છુપા કેમેરા ગોઠવવાના બનાવો બહાર આવતા જ રહે છે. દરમિયાન વડોદરાના માંજલપુર વિસ્તારમાં આવેલા જાણીતા EVA મોલમાં સગીરા સાથે અશ્લીલ હરકત થઈ હતી. આ સગીરા EVA મોલમાં ખરીદી કરવા ગઈ હતી અને તે સમયે સ્ટાફ દ્વારા આ હરકત કરવામાં આવી હતી. જ્યારે સગીરા મોલના વોશરૂમમાં ગઈ ત્યારે સ્ટાફ દ્વારા તેની સાથે અશ્લીલ હરકતો કરવામાં આવતા સગીરા ગભરાઈ ગઈ હતી. તેને તેના પરિવારને જાણ કરી હતી અને ત્યારબાદ મામલો પોલીસ સ્ટેશને પહોંચ્યો હતો. માંજલપુર વિસ્તારમાં આવેલા EVA મોલના સ્ટાફે સગીરા સાથે અશ્લીલ હરકત કરતા ખળભળાટ મચી ગયો છે. દિવાળીના પર્વ માટે ખરીદી કરવા ગયેલી આ સગીરા જ્યારે વોશરૂમમાં ગઈ ત્યારે તેની સાથે અશ્લીલ હરકત કરાઈ હોવાનું બહાર આવતા માંજલપુર પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. જ્યારે સમગ્ર મામલે માંજલપુર પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ છે. પોલીસે પોસ્કો કલમ હેઠળ ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી છે અને આરોપીઓને પૂછપરછ કરવામાં આવી રહી છે. આ વિશે સગીરાના પરિવારજને કહ્યું હતું કે ગઈકાલે રાત્રે 9થી 10માં EVA મોલમાં આ ઘટના બની હતી, જેથી અમે 112 પર પોલીસને જાણ કરતા પોલીસ જલ્દી આવી હતી. જે જગ્યાએ આ ઘટના બની છે ત્યાં સીસીટીવી નથી. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
અને કેટલા વાગ્યાની આ ઘટના છે?
આજે આ ઘટના EVA મોલ ખાતે બની છે. રાત્રે 9થી 10ની વચ્ચે બની છે. અમારા સમાજની છોકરી સાથે આ ઘટના બની છે અને ઘટના ત્યાં આગળના EVA મોલના સ્ટાફ દ્વારા જ કરવામાં આવેલી છે. અને આ ઘટના થયાના જાણ થતાની સાથે અમે 112 પર ફોન કરીને જાણ કરી અને તરત 5 મિનિટની અંદર અંદર પોલીસ પીસીઆર વેન આવી ગઈ હતી. અને અમે અત્યારે અહીં માંજલપુર પોલીસ સ્ટેશનમાં છે. પીઆઈ સાહેબ અમને સારો સપોર્ટ આપી રહ્યા છે, સારો સહકાર આપી રહ્યા છે અને આગળની કાર્યવાહી કરી રહ્યા છે. અમારી માંગ એટલી જ છે કે EVA મોલમાં ફરી આ વસ્તુ ના થાય અને EVA મોલ સારી રીતે કાળજી રાખે.
શું કહેવા માંગશો કે જેવી રીતના EVA મોલનો વર્તન હતો, આ ઘટના બની એના બાદ EVA મોલનો સ્ટાફનો તમારે જોડે કેવી રીતનું વર્તન હતું?
EVA મોલના સ્ટાફમાં ત્યાં આગળ જે બીજો જે સ્ટાફ હતો એ સપોર્ટ કરતું હતું, પણ જ્યારે મેં પોલીસ બોલાવવાની વાત કરી તો એમને કીધું કે ના, તમે પહેલા સીસીટીવી ફૂટેજ ચેક કરો, પછીથી અમે જોઈશું, પછી આગળ બોલાવીશું. તો મેં ના પાડી અને મેં પહેલા જ કીધું કે ના, હું પહેલા પોલીસ બોલાવીશ, પછી પોલીસ આગળ જે કાર્યવાહી કરશે એ મને મંજૂર છે.
તો ત્યાં આગળ સીસીટીવી ચેક કર્યા?
હા, સીસીટીવી ચેક કર્યા છે ત્યાં આગળ, પણ ત્યાં આગળના ડેટ અને ટાઈમ બધા જ ખોટા બતાવે છે. અને ત્યાં સીસીટીવી ફૂટેજમાં ત્યાં આગળ બતાવે છે કે ત્યાં આગળ એ વસ્તુ અવર જવર થાય છે, પણ જે ઘટના આ સ્થળ પર બની છે ત્યાં સીસીટીવી નથી.